કોરોનાએ સુરતમાં આજ કરી ભરડો લેવાનું શરૂ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. શુક્રવારે વધુ 96 કેસ સાથે શહેર જિલ્લામાં નોંધાતા કુલ પોઝિટિવ દર્દી 2108 થયા છે, તો વધુ 2ના મોત સાથે મૃતાંક 80 પર પહોંચ્યો છે. જ્યારે કોરોનાને માત આપી અત્યાર સુધી 1341 લોકો ઘરે પહોંચ્યા છે.
surat મનપાના જણાવ્યા પ્રમાણે કોરોનાના નવા 96 કેસ નોંધાતા શહેર જિલ્લામાં પોઝિટિવ કેસોની કુલ સંખ્યા 2108 થઈ જવા પામી છે. વધુ 2ના મોત સાથે મૃતાંક 80 પર પહોંચી ગયો છે. શહેરમાંથી 35 દર્દીઓ કોરોનાને માત આપી સાજા થતા તેમને રજા આપી દેવામાં આવી છે, જેથી રિકવરી આંક 1341 પર પહોંચી ગયો છે. સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાંથી 166 દર્દીઓની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે, જેમાં 5 વેન્ટિલેટર પર, 24 બાયપેપ પર અને 137 દર્દીઓ ઓક્સિજન પર છે. સુમુલ ડેરીના વોચમેન, સિવિલ હોસ્પિટલના ડોક્ટરો, અમેરિકામાં દુકાન ચલાવતા તેમજ surat આવેલા વ્યક્તિ સહિત શહેરમાં 89 લોકોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર, સ્ટાફ નર્સ અને પટાવાળાનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યા હતા. આટલું જ નહીં પણ મિલેનિયમ હાઇટ્સના વોચમેન, પ્રિન્ટિંગ પ્રેસ ચલાવનારા, શાકભાજી વિક્રેતા, એલએનટીના મેનેજર, રિલાયન્સ જીઓમાં જોબ કરનાર યુવક અને ફરસાણની દુકાનવાળાનો પણ કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. Azhar Qureshi, G 24 news.